તું વધારે ધ્યાન દેતી હોય. એ સારું કર્યું હોય ને કે કોઈ ક્યાંય કંઈ પડે છે કે નહીં, એટલે તને એમ લાગે કે વધારે ખબર.
તો આજે આપણે બનાવવાના છીએ પાલક પનીર. પલટણ અમારી બધી ભેગી જાય એમ, એટલે એવું છે.
ડીડીને રિપોર્ટ થઈ જાય તો પછી પૂછે હું થયું, હું હું લેવા જવા.
પછી શું થયું ડેરીને? હા,
ઠીક.
હેલો, જય શ્રી કૃષ્ણ, welcome to new vlog. કેમ છો બધા મજામાં? તો અંશ આવી ગયો છે સ્કૂલેથી. જો આ કપડાં પહેરી ગયો તો એનો મોટું માણસ બનવાનું હતું ને, તો હા, કાલે કીધું હતું ને તમને બ્લોગમાં. તો આવ્યો છે અને ખાય છે સોયા સ્ટીક. અને સમીરે બેઠા જ છે, જાય છે ઓફિસે, એ ખાય છે ખારેક. દેખો, ખારેક ખા રહે હે અંશ એમ કરમાં. એ છે ને, આપણે ઘર સરખાય આમ ઘસી ઘસીને ક્લીન કર્યું હોય ને તે જ અંશ ગંધારું બહુ કરે. એવું કેમ હોય? એવું કેમ હોય?
તઈએ તું વધારે ધ્યાન દેતી હોય. એ સારું કર્યું હોય ને કે કોઈ ક્યાંય કંઈ પડે છે કે નહીં, એટલે તને એમ લાગે કે વધારે ખબર.
હું આમ ઘરમાં જ ધ્યાન દેતી હોય એમ કે કંઈ ખરાબ નથી કરતું એમ.
હા.
હવે એવું હોતું હોય છે, કારણ કે જેથી આપણે બહુ થાકી ગયા અને બહુ જાજુ ઘરનું કામ કરીએ ને તો એમ થાય કે આપણું ઘર સરસ એવું ને એવું એવું ને એવું, બટ એવું ના હોય, છોકરા હોય તો ખરાબ થાય. તો આજે આપણે બનાવવાના છીએ પાલક પનીર અને નાન, બટર નાન. તો નાનનો તો લોટ વહેલો બંધાઈ ગયો છે. આપણે હવે પાલક, ટમેટું, કાંદા એ બધું ક્રશ કરીએ છીએ, પછી વઘાર કરશું, પછી થઈ જશે પનીરને ફ્રાય કરશું અને પછી થઈ જશે આપણું પાલક પનીર રેડી. અને પછી બનાવશું આપણે ગરમા ગરમ નાન, બટર નાન. તો ચાલો આવી જાઓ, જેને પાલક પનીર ને બટર નાન ખાવી હોય એ જલ્દી જલ્દી પહોંચી જાઓ. સ્ટાર્ટ જ છે. હંસને જો બહુ સરસ સ્કેટિંગ આવડી ગયું હવે થોડુંક સ્પીડમાં, પણ આમ ટર્ન લેતા ને એવું નથી આવડતું.
આવડો
ગેસની બોટલ અંદર પડી છે, કારણ કે બહાર રાખવાનો હતો, સમીરને આજ લેવા જવાની હતી ત્યાંથી.
જોવો છે એકવાર,
હા
જોવો છે ને.
હા, જોવે જ છે, લેને કરને. તો અંશ હોમવર્ક કરતો હતો.
મારા વાળ બહુ ખરાબ થઈ જાય તેલમાં.
હા, એને તેલવાળા વાળ ગમે ને, બોલો તેલવાળા તિલક વિખાઈ ગયું, કાંઈ વાંધો નહીં.
મારા તિલક બી ખાઈ ગયું.
હોમવર્ક કરતો તો જો બધોય પસારો અહીં પડ્યો છે ને એ બ્રેક લીધી છે એને.
અરે બ્રેક લીધી, બ્રેક.
હા, બ્રેક લીધી છે,
આવ રમતો તો થોડીક વાર.
થોડીક વાર ગેમ રમી.
કેટલી બધી લાઈવ વહી ગઈ મારી, ત્રણ ત્રણ વાર કેટલી લાઈવ વહી ગઈ.
હજી બહુ ફાવતી નથી ને ગેમ,
હું કઈ માર્યો ફાવે છે, પણ સેકન્ડ લેવલ કમ્પ્લીટ નથી થતું. ફર્સ્ટ તો થઈ જાય ઇઝીમાં.
થઈ જશે.
એવું છે બધું.
ફર્સ્ટ પહેલા નહોતું થતું.
આજે તડકો થોડીક વાર નીકળો તો પછી વાતાવરણ સારું છે, ખુલ્લું થઈ ગયું છે થોડુંક. અત્યારે પાછું અંધાર જેવું થઈ ગયું છે, વરસાદ આવ્યો નથી આજે. પણ સમીરને હજી રાતે તાવ આવી ગયો તો પાછો વીકનેસ બહુ જ લાગે છે, તો આજ રિપોર્ટ કરાવવા અત્યારે જાય છે એ. છ વાગે ડૉક્ટર આવશે તો બતાવીને પછી રિપોર્ટ કરાવશે એવો વિચાર છે એનો, કારણ કે વીકનેસ છે અને હજી રાતે તાવ આવ્યો તો વળી કે કંઈ બીજું હોય તો બતાવી લે. એટલે આજ પછી બપોર થોડુંક ઈ હતું એટલે વ્લોગ કાંઈ લીધો નહોતો. અંશભાઈ આવી ગયા, હોમવર્ક કરતા હતા. અંશ ટિફિન દેવા જ ગઈ હતી, તો પછી એમાં ને એમાં બિઝી.
આજે છે ને મારા અંકલ, આજે મારા વેનવાળા અંકલ ને બીજા અંકલ મુકાયા હતા.
હા તું હમ આજ વેનમાં નહોતો આવ્યો, કારણ કે એક અમારા ગ્રુપના છે ને એ એનો છોકરો ત્યાં ભણે છે, તો એની સ્કૂલની ફી ભરવા ગયા હતા એ. તો એની હારે એ તો આવ્યો પણ એની બધી પલટા નહીં લઈને આવ્યો કે ડેડી મારે કે મારા બધા ફ્રેન્ડને ભેગા લઈ જવા, એટલે બધા નજીક નજીક જ અમે રહીએ છીએ. તો પછી બિચારા મૂકવા આવ્યા હતા, કારણ કે એ વેનમાં અમારી બધી પલટન ભેગી જાય છે,
ગુજરાતી મંડળી વેનમાં
પલટન અમારી બધી ભેગી જાય એમ, એટલે એવું છે બધું. તો આજે સાંજે રસોઈ હું બનાવવાની ટેન્શન છે, કારણ કે હજી સમીરને ગળામાં ચાંદાય પડ્યા છે, તો બીજું કંઈ ખાઈ નથી શકતા એ. તો એના માટે અલગ બનાવવું કે બધાને ખીચડી બનાવી નાખું કે વિચારું છું.
બધાને ખીચડી કર નાખ.
બધાને ખીચડી કરી નાખ. ચાલો સસ્તું ને સાદું ભાણું ખીચડી.
તારે ખોટું પાછું બીજું બનાવ.
વાહ હંસ, thank you. એટલે એવું બધું છે. ચાલો મળીએ પછી પાછા.
પછી ડીડીની રિપોર્ટ થઈ જાય તો પછી પૂછીએ હું થયું, હું હું લેવા જવા, એટલે હું એને ભેગો જવા,
પછી શું થયું ડેડીને? હા ના લઈ જાય તને હવે.
હું મમ્માને જાઉં છે. ફોન
અરે દૂર જવાનું છે ને પછી મોડું થાય હવે.
એને ફોન કરી કરી છે તો મારે તો છુટ્ટી છે તો
હજી વાર છે. ભલે છૂટે રે.
ના ના ડેડીને કે મને લઈ જાય.
એટલે એવું બધું છે. ચાલો હવે તો પછી રિપોર્ટ આવશે પછી મળીએ. તો વ્લોગનો ટાઈમ કાલથી આજ સાંજના કેટલા પાંચ વાગી ગયા, એટલો વયો ગયો છે, કેમ કે સમીરને થઈ ગયો છે ડેન્ગ્યુ, તો એમાં મેં બિઝી થઈ ગયા હતા રિપોર્ટ કરાવવામાં અને હોસ્પિટલે જવામાં, મતલબ હોસ્પિટલે એડમિટ જેવું જ છે. દિવસના બપોરે ઘરે આવતા રહે, પાછા સાંજે જાઉં, પાછા સવારે જાશું, એવી રીતે છે. બાટલા ચડાવવા જાશું ને પાછા આવી જાશું. તો સમીરની હાલત થઈ ગઈ છે બહુ ખરાબ અત્યારે, હે ને ને બેઠા બેઠા કીવી ખાય છે.
કારણ કે બહુ બીજું તો કાંઈ વધારે ખવાય નહીં, એટલે એવું બધું છે. તો હવે આપણે થોડાક બિઝી થઈ ગયા આમાં, એટલે વ્લોગ થોડાક થોડાક ઓછા આવશે હમણાં બે ચાર દી, કારણ કે હોસ્પિટલે કાંઈ વ્લોગ લેવા દે નહીં, અંદર તો જવા જ ના દે પેશન્ટ ભેગા, પેશન્ટને એકલાને જોઈ. અને પછી આપણે બહાર બેઠા હતા, ત્યાં બેઠા બેઠા તો હું વ્લોગ લેવો. અંશ ગયો છે આજે પાઠશાળા, સામેની વિંગમાં રાખી છે. આજે સેટરડેના જ અમે લઈ લીધી, કારણ કે સન્ડેના બહુ બધા બહાર જતા હોય ને તો સેટિંગ નથી આવતું તો. એટલે અંશ પાઠશાળામાં ગયો, એને હમણાં ખબર પડશે કે અમે આવી ગયા. સવારનો ત્યાં જ હતો, કિરણબેનને ઘરે મૂકીને ગયા હતા અમે એને. એટલે હમણાં પાછો ભાઈને છ વાગે એબેકસના ક્લાસ છે, તો સીધો ત્યાં વયો જશે, તો સાંજે મળશે પાછો આપણને. એટલે એવું છે ને, આજે સાંજે લાઈવ કરવાનો વિચાર છે, થઈ જાય તો જોઈએ શું કન્ડિશન, ફિક્સ નથી હમણાં કાંઈ શેડ્યુલ. એટલે બન્યા રહેજો આગળ સુધી, વિડીયો જોતા રહેજો. આમાં શું આવી જાય, કંઈક જો આ ડેન્ગ્યુ આવી ગયો ને અચાનક વચમાં, એમ કંઈક અચાનક આવી જાય એવું છે. તો ચાલો મળીએ પછી પાછા.